અને આ તરફ અમરેલીમાં સહાય પેકેજ માટેની ઓનલાઈન અરજીને લઈને ખેડૂત પરેશાન છે. જ્યાં સાત બાર આઠ અ દાખલા માટે સર્વર ડાઉન હોવાથી ખેડૂત પરેશાન થઈ ઉઠ્યા છે. ખાંભા મામલતદાર કચેરીએ ખેડૂતોની લાંબી લાઈન લાગી. સર્વર ડાઉન હોવાને કારણે સાત બાર અને આઠ અ દાખલો ન નીકળી શકતા હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો વહેલી સવારથી ખેતીકામ છોડીને દાખલા માટે અને અરજી માટે ખેડૂતો પરેશાન છે. જ્યાં સત્તર દિવસની મુદ્દતમાં અરજી કરવાની જાહેરાતને લઈને ખેડૂતોએ રજૂઆત કરી છે. તો પંદર દિવસને બદલે ત્રીસ દિવસ મુદ્દત વધારવા માટે ખેડૂતોની માંગ છે.
Amreli જિલ્લામાં ચાલુ વર્ષ કમોસમી વરસાદથી ખેડૂતોનો મગફળી, કપાસ, સોયાબીન સહિતનો પાક નિષ્ફળ ગયો હતો અને રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું હતું અને પેકેજ બાદ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વહેલી સહાય મળે તે માટે થઈને પંદર દિવસ માટે છે તે ખેડૂતો ઓનલાઈન અરજી કરવા માટે જાહેરાત કરી હતી, પરંતુ ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન થઈને આપણે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો કે ખાંભાની મામલતદાર ઓફિસમાં સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતો છે તે અત્યારે પોતાના સાત બાર આઠ કઢાવવા આવ્યા, પણ સાત બાર આઠ નીકળતા ન હોય ને ખેડૂતોની મુશ્કેલી વધી છે. અરે આપણી સાથે ખેડૂત જોડાયા છે. અત્યારે સાત બાર આઠ નીકળતા નથી, તમે સવારના ખેતીકામ છોડીને આવ્યા છો, લાઈન શું કહેશો?
અહીંયા સવારે સાત વાગ્યાથી અહીંયા મામલતદાર કચેરી ખાંભા ખાતે લાઇનમાં ઊભા છીએ. અત્યારે બપોરના બે વાગ્યા છે. ભૂખ્યા તરસા માણસો હેરાન થઈ રહ્યા છે. સાત બાર સર્વર ડાઉન હોવાને કારણે નીકળતા નથી અને સરકાર શ્રી પંદર દિવસની અંદર ઓનલાઈન અરજી કરવાનું જાહેર કર્યું છે. તો આમાં ખેડૂત કે કોઈ એને સર ઓનલાઈન કરવાવાળા કોઈ પહોંચી શકે તેમ નથી. તો સરકારશ્રીને માંગ કરીએ છીએ કે પંદર દિવસના ત્રીસ દિવસ કરી આપો, જેથી ખેડૂતોના સહાયના ફોર્મ જે ઓનલાઈન આસાનીથી કરી શકે.
ખેડૂતોના ફોર્મ આસાની થઈ શકે. તમે અહીંયા સાત બાર આઠ કઢાવવા આવ્યા, શું તકલીફ છે અને તમારી શું માંગ છે?
અમારી માગ જ એ છે, પણ અમે આમાં ધંધામાં હોય તો નવરા ન પડતા હોય તો પછી આમાં સમય અમારે કેટલો પસાર થઈ જાય છે. તો એને માટેની અમારે પાંચ પાંચ કલાક જાય તો ખેતીકામ અમારું પાછળ રહી જાય, તો શું કરવું? એના માટે આવું જરાક તમારું કાંઈક જે કાંઈ સરકારી કામ છે એ ઝડપથી થાય એના માટે અમારી માગ છે.
તમે ક્યારથી આવ્યા છો?
અને સવારથી આવ્યા છે સાત વાગ્યાથી.
શું તકલીફ?
અત્યારે તકલીફ તો અમારે બે વાગ્યા છે, ખાવું પીવું તો હોય જ, પછી તકલીફ નહીં તો એનાથી બીજી તો કે બસ આ ઓનલાઈનના ફોનમાં સાત બાર આઠ કઢાવવાના, પછી ઓનલાઈન કરવા માટે.
શું લેવા, શેના માટે આવ્યા? સાત બાર
આ પછી અમારે મંત્રીનું કામ હોય એ ન હોય, અમારે જે સમય આપ્યો હોય મંત્રી આજ મળવાનો, એ મંત્રી કાલે ન મળે ને અમારા ફોર્મ ન દઈએ કે તો કાલે એ ન હોય, પાછા અમારે અઠવાડિયું લેટ થઈ જાય. આ માટે.
ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે, સાત બાર આઠ નીકળતા નથી અને સાત બાર આઠ માટે ખેડૂતો સવારથી ઊભા. તમે શું કહેશો?
મારું કહેવાનું એવું છે કે અમે જે અત્યારે લાઇનમાં ઊભા છીએ સાત બાર આઠ કઢાવવા માટે, લગભગ બે કલાક જેવું થઈ ગયું છે અને સર્વર ડાઉન હોવાને કારણે અત્યારે બધી લાઇન લાંબી થતી જાય છે. અને અમે ગામડામાંથી ના નાનુડી ખાતામાં મારા મંત્રી છે, હવે ચાર ગામનો ચાર સંભાળીને ઊભા બેઠા છે. અત્યારે અમારો વારો છે, મંત્રી જ્યાં હાજર છે અત્યારે. આજે આ આવશે, કાલે પાછા મંત્રી નહીં આવે, એટલે અમારે બે દિવસ વધારે લંબાવવાનું રહે એની માટે. એટલે મંત્રીની એ થોડીક તકલીફ છે કે શું છે કે અમે એક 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 વ્યક્તિને ચાર ચાર ચાર્જ આપતા હોય કે પાંચ પાંચ જગ્યાએ ચાર્જ આપતા હોય તો એક મંત્રી ક્યારે કઈ રીતે પોગી શકે? બીજા નંબરમાં કે અમને જે આ પેકેજ જાહેર કર્યું છે એમાં સરકારશ્રીને વિનંતી છે કે પંદર દિવસને બદલે ત્રીસ દિવસની મુદત કરી આપે તો આસાનીથી ઓનલાઈન અમે કરી શકીએ અને ખેતીકામમાં પણ રહી શકીએ. અત્યારે ખેતીકામ પણ થતું નથી, કારણ કે આ લાઇનમાં ઊભો રહેવાનો જ વારો આવે છે, બધી લાઈનો જ આવે છે, જ્યાં જઈ ત્યાં લાઈનો કરવાની જ વારો આવે છે. આ સાત બાર આઠ નથી નીકળતા એનું કારણ એમ કહે છે કે ભાઈ સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે, એવી જ વાત આવે છે.
સાત બાર આઠ નીકળતા હું
મંત્રી પાછા કાલે આવે ને તો આપણે અઠવાડિયું.
એટલે.
આ હતા અમરેલી જિલ્લાના ખેડૂતો ને ખેડૂતો છે તે પોતાની સહાય માટેની ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ પંચાયત મામલતદાર કચેરીએ પહોંચ્યા છે ને મામલતદાર કચેરી ખાતે અત્યારે સાત બાર આઠ કઢાવવા માટે લાઈનો લાગી છે, કારણ કે ખેડૂતોનું સાત બાર આઠ કઢાવવા બાદ જ આ ઓનલાઈન અરજી થઈ શકે છે ને. પણ સાત બાર આઠનું જે સર્વર છે તે ડાઉન હાલતું હોય ને જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે ને ખેડૂતોની માંગ છે કે જે સરકાર દ્વારા જે પંદર દિવસ માટે જે ઓનલાઈન અરજી કરવાની વાત કરી છે તેમની મુદત વધારીને એક મહિનો કરવી જોઈએ, જેથી કરીને તમામ ખેડૂતો છે તે આ સહાયનો લાભ લઈ શકે. Dasharathsinh Rathod, news capital, Khambha, Amreli.